મને હમણાં કોકે પૂછ્યું, મને કે માયાભાઈ તમે આ જય મુરલીધર લખાવો તો કૃષ્ણ ભગવાન, આ પ્રશ્નો બહુ કરે માણસો, મુરલીધર કેમ? વાતે હાશી, મુરલીધર મુરલી એને કેદી વગાડી કયો હાલો. એટલે આ કઈ તમને નથી પૂછતો હું, મને એણે કીધું મુરલી વગાડી હોત તોય મુરલીધર કહેવાત. પછી મેં ગુલાબદાનને ફોન કર્યો, મેં કીધું આ ભાઈ હું અટવાણો આમાં, આપણને કઈ બધી ખબર પડે? મેં કીધું કૃષ્ણ ભગવાનના હાથમાં મુરલી, મને કે વાહળી છે, એ જે આમ વાગે ને મને કે એ વાહળી, આમ વાગે ને જોડી હોય મને કે એને પાવો કહેવાય. મને એ ભાઈ મળ્યા બધું કહેવા. પછી સારું છું, મને ગુલાબદાન બારોટે કીધું બાપુ કે જ્યારે એણે કાળી મર્દન મોરલી કોને કહેવાય, જે નાગ વખતે જે વગાડવામાં આવે ને એને મોરલી કહેવાય, વચમાં જે તુંબડું હોય. હવે એવું તો કૃષ્ણએ ક્યારે વગાડ્યું આપણે ખબર નહીં. પછી આવું હલવાઈએ ને ત્યારે મોટાઓને પૂછી લેવું. મેં ગુલાબદાનભાઈ બારોટને કીધું, મેં કીધું ભાઈ આ મુરલીધર શું કામ લખે, મુરલીધર મહારાજ આપણે કહીએ છીએ. મને કે મુરલીધર, મને કે ભાઈ કાળી નાગને જ્યારે એણે નાખ્યો ને તેદી વગાડીને એ તેદી મોરલી વગાડી, તેદુના હજી અમુક અમુક હજી વગાડે, પણ હજી મુરલીધર નથી કહેવાતા. મોરલીને ધારે ને વગાડે નહીં, ખાલી ધારે, ધારણ કરે. એમ જેની ભેગા રહ્યો એને ધારણ કરી લઈને તો વાંધો ન આવે. બાકી તો આ દુનિયા બહુ મોટી છે, જેવું કુંડાળું કરીએ બાપુ એવું પડે. મૂર્ખોની ક્યાં તાણ છે આ દુનિયામાં? એક જણો દરિયાકાંઠે બેઠો બેઠો દહીં નાખતો હતો, કુલડી લઈને બેઠેલો, કુલડી લઈને કુલડીમાં લઈ દહીં લઈ લઈને દરિયામાં નાખે. કવડો દરિયો, એમાં દહીંનો લોંદો. એમાં એક જણે આવીને કીધું કે એ મૂરખ, મૂરખના જામ શું કરે છે, માછલા દહીં નો ખાય. એ કે માછલા નથી નાખતો. હા એ રહેવા દેજો. એ કે કે તો આખો દરિયો સાસ નો કરી નાખો છે, શાસ બનાવું છું સાસ. ક્યાં કુલડી ક્યાં દરિયો. અરે કે મૂરખ લાગીશ તું, કે તું મૂરખ ભાઈ. હવે આમાં કોણ મૂરખ પછી ખબર પડશે. તું મૂરખ કે પણ ગાંડા આ આ આ કે નહીં હું સાસ બનાવું છું, પણ એ જ કહું હું એટલી બધી સાસ ખાશે કોણ? લે હવે હવે ગણતરી કરો આમાં કોણ છે.
એટલે અમુકને પ્રશ્નો પૂછો ને તોય તે હલવાઈ જાય, લેવા દેવા વગરના. હા, પણ વાત એ છે સાહેબ, જ્યાં સંબંધ હશે, ધર્મને પ્રેમ કરતા શીખવું પડશે. મંદિરો લાખો બનાવી શકશું, સંપત્તિ છે, પણ મંદિરે જાય એવી સંતાને ઊભા કરવા પડશે ને. મંદિરે જાય એવા બનાવો. આ ઓટોમેટિક નગારા કોણે ગોચ્યા ને એને ગોતું કીધું. એક જગ્યાએ તો મંદિરે બાપુ બેટરીથી આરતી કરતા હતા, કપૂર ગૌરમ કરુણાવતાર, બેટરી તે બતી. મેં કીધું એ બાપુ, મને કે દિવેલના નથી. હું બાપુ બાપુ સાહેબ પગે લાગે ને કહું, દ્વારકા જાઓ અને દ્વારકા વાળો ક્યારે રાજી થશે? તમારા ગામમાં મંદિરે તમે રોજ જાતા હશો ને તોય દ્વારકા વાળો તો સુદામાની ઘોડે તમને દોટ દેશે. સુદામાએ કેવડી બાપુ ભક્તિ કરી છે પરમાત્માની. અખિલ બ્રહ્માંડના માલિકને મળવા જાય અને દ્વારકા પહોંચે અને દ્વારપાળો જ્યારે એને અટકાવે, અને એ કૃષ્ણના દ્વારપાળો હોય ને, એમ કાંઈ હાવ થોડા કાંઈ. હે, આપણે જો અત્યારે કલેક્ટર સાહેબને મળવા જાય તો પટાવાળા પરસેવા વાળી દેતા હોય, તો ઓલો તો દ્વારકાનો નાથ ને, અને એમાં આપણા ઉભેલા બધા દ્વારપાળમાં હોય કાંઈ. સુદામાને અટકાવ્યા. આ ઈશ્વર પરમાત્મા જે છે ને સાહેબ, આ મિત્રતાની પરાભાષા શીખવાડે છે કે ભેગા બેહો તો આવી રીતે બેહજો. આપણે હવે શું સુદામાનું કામ છે, હશે આવ્યો હશે ના, એને કૃષ્ણને ખબર હતી કે એને કાંઈ નથી જરૂર. અને બાપુ શબ્દ વાપર્યો છે અહીંયા, વૃદ્ધ સુદામા. હવે પાછું એક બાજુ પાછું નાના નાના છોકરા છે, દૂધ નથી ઘરે, છોકરા દૂધનું વેન કરે છે, શબ્દ ન્યાય તો પાછા ભેળવાઈ જાય છે. તો નાના બાળક તો પાછા સુદામા વૃદ્ધ કેમ? સત્ય હંમેશા વૃદ્ધ જ હોય છે. સત્ય છે ને, અઢાર વર્ષનો યુવાન સત્ય બોલતો હોય ને તો એકાશી વર્ષનો બોલતો એવો લાગે. એટલે જ ભગવાન સત્યનારાયણની કથા કરી, શીરો હું કામ કરી છે? સત્ય વૃદ્ધ છે, સાવી ન એકે, શીરો વયો આવે હળુક દિન. હા, એટલે ભગવાન સત્યનારાયણની કથામાં, કારણ કે સત્ય વૃદ્ધ હોય છે, સુદામા છે એ સત્યનો પૂંજ છે, મરું પણ માગું નહીં. અને દ્વારપાળો અટકાયો કે એ ક્યાં જામ, આ બાજુ આ બાજુ.
કઈ બાજુ આવું? કૃષ્ણને મળવું છે. એમ કામ શું છે તમારે? મારા મિત્ર છે કૃષ્ણ. મિત્ર કીધું, દ્વારપાળ કહે છે, પોઠા પડો, પોઠા પડો. ક્યાં સોનાની નગરીનો રાજા અને ક્યાં તમારું હાલત તો જુઓ, તમારું શરીર સુકાઈ ગયેલું છે, ઉઘાડા પગ છે, બોલો તો દાઢી ડગમગે છે, અને તમે કૃષ્ણના મિત્ર? કે હા, હું કૃષ્ણનો મિત્ર છું. પગે લાગે ને કહું, ખાલી મારું નામ તો આપજો ને. હાલ હાલ એક બાજુ હાલ. દ્વારપાળે ધક્કો માર્યો, સુદામા બાપુ ધરતીમાં પડી ગયા. આઘાત લાગી ગયો કે આ હા, આ મને નહીં જવા દે. દૂરથી એક દ્વારપાળ જોવે છે, વૃદ્ધ વડીલ દ્વારપાળ. અહીંયા સુદામા ઓલા દ્વારપાળને કગળીને એટલું કહે કે બાપા ન જવા ગયો તો મુબારક તમને, પણ કદાચ હવે મારા ખોળિયા માલી પ્રાણ નીકળી જાય અને મારું શરીર અહીંયા પડ્યું હોય અને પછી અહીંથી દ્વારકાધીશ નીકળે અને પછી તમને પૂછે આ કોણ પડ્યું, તો આપને પગે લાગીને કહો, તમે એટલું તો કહેજો, પોરબંદરનો બ્રાહ્મણ હતો, નામ સુદામો હતું, તમારી મિત્રતાનો દાવો કરતો હતો, એટલું કહેશો ને મને ભરોસો છે મારી લાશ ઉપર મારો બાપ બે આહુડા પાડશે. પણ વાત મૂળ વાત મારે ટૂંકી વાત કરી લો કે દ્વારપાળ ને કહે છે કે અહીંથી મુરલીધર મહારાજ નીકળે તો એને કહેજો પોરબંદરનો બ્રાહ્મણ હતો. વડીલ દ્વારપાળ દૂર ઉભેલા, અને વડીલ એ જ થઈ શકે કે બીજાની ભૂલ પોતાના ઉપર લે. જસ નહીં હો, મોટું થવું હોય ને તો બીજાની ભૂલું માથે લેજો. દ્વારપાળે આવીને એટલું કીધું, ગોરબાપા ભૂદેવ છો? હા ગોરબાપા, એ જવાનલા હોય ને યુવાન છોકરાને ખબર ન હોય હો, માફ કરજો. દ્વારપાળોને રાયડ નાખીને કીધું, ખબરદાર, ઉંમર તો જુઓ, પરિસ્થિતિ તો જુઓ, ભૂલ્યું દ્વારપાળો કરે ને ભોગવવું ઈશ્વરને પડે છે. દાદા ભૂલો દ્વારપાળ કરે, એને માટે અવતાર મારા નાથને લેવા પડે. જય વિજય ભૂલ ન કરે તો નાથને જન્મ ન લેવો પડે.
બાપા થોડી વાર બેસો ને, હું જાઉં આપના માટે. અત્યારે ભગવાનને મળવાનો સમય નથી ને એટલે આ લોકોએ ના પાડી, પણ કાંઈ વાંધો, તમે થોડી વાર આ બેસો, હું જાઉં. અને દ્વારપાળ જાય છે. અષ્ટપટરાણીની વચ્ચે અખિલ બ્રહ્માંડનો માલિક બેઠો છે, ભોજન કરી રહ્યો છે. સત્યભામા સુરમું છોડીને ખવડાવે છે, કુબજા વડા ખવડાવે છે, રૂક્ષ્મણી વીંજળો ઢોળે છે. અષ્ટપટરાણીની વચ્ચે અખિલ બ્રહ્માંડનો માલિક ખમકારા સાથે જમી રહ્યો છે. અને એમાં દ્વારપાળ આવીને કહે છે, દ્વારકાધીશનો જય હો, જય હો દ્વારપાળ. મહારાજ ઠાકુર માફ કરજો, અમને ખબર છે અત્યારે ન અવાય, પણ કોઈ દ્વારે તમારી રાહ જોઈને ઊભો છે, આપને મળવા માગે છે. કોણ છે? બ્રાહ્મણ હોય એવું લાગે. અને કૃષ્ણની આંખમાં આહુડા પડ્યા છે. દ્વારપાળ, આ બધું દ્વારકામાં ક્યારથી શરૂ થયું? સંતોને બ્રાહ્મણોને મને મળવા માટે રજા લેવી પડે. બોલ્યા છે ભગવાન krishna પોતે બોલ્યા છે, બાપુ દ્વારપાળ મને જવાબ આપો. આવું કે અમુક માલિકને ખબર ન હોય એવું ચાલુ થઈ જતું. આવું ક્યારથી? મહારાજ માફ કરજો, ઠાકુર માફ કરજો. જોવા ન ઓલાએ આવું કર્યું એમ ન લીધું. મહારાજ માફ કરજો, જોવામાં છે એવું ન લાગ્યું ને એટલે. ક્યાંથી આવે છે? પોરબંદરથી આવે છે. એક તો બ્રાહ્મણ, એમાં પોરબંદરથી આવે છે. પોરબંદરથી આવે છે? હા, આપની મિત્રતાનો દાવો કરે છે. પોરબંદરથી આવે છે, બ્રાહ્મણ છે, મિત્રતાનો દાવો કરે છે. અને ભગવાન કૃષ્ણને દ્વારપાળ જટ નામ આપો, આગળ બોલો જટ નામ શું કીધું? એ નામ સુદામો. નીકળ્યો સુદામા. તા ભગવાન krishna સાહેબ દોટ દીધી હો, ભોજનની થાળીનો ઠેલો મારી દીધો. એટલું નહીં, પગમાં મોજડી પહેરવાનું ભૂલી ગયો ભગવાન. માથા ઉપરની મોરપીંછ ઉડી ગયું, ખંભા ઉપરની પીતાંબર ઉડી ગયું, ઉઘાડા ડીલે દોડ્યો. ભગવાન કૃષ્ણના ખંભા ઉપરથી બે વાર પીતાંબર પડ્યું છે રાજભાઈ. એ જ રીતે દ્વારકાની બજારમાં પીતાંબર પડી ગયું. પાછું ધરતીએ પૂછ્યું કે આજ શું કામ પડી ગયું? તાક આજ એ માટે પડ્યું કે રોજ હારે રહું છું અને આ વર્ષો જૂનો ભાઈબંધ આવ્યો ને એની હારું આડેહો ન હોવાય, આજ ભલે અહીંયા અહીંયા મળી લે એટલે હું જડીક છૂટો પડી ગયો છું. મારો કહેવાનો સુર આ છે.